મુસ્લિમ સમાજમાં ગૌસે પાકનો દિવસ એટલે કે અગિયારમી શરીફની ઈદની ઉજવણીનો દિવસ હોય, જેના સંદર્ભમાં આજના પવિત્ર દિવસે દર વર્ષે મુસ્લિમ સમાજ દ્વારા ખૂબ જ મોટા પ્રમાણમાં ઈદની ઉજવણી કરવામાં આવે છે અને પંચહાંડડી વિસ્તારમાંથી લઈ ગાંધી ચોક, જીકરિયા ચોક, મદીના મસ્જિદ જેવા જાહેર માર્ગો પરથી મોટા પ્રમાણમાં ઈદનું જુલુસ કાઢવામાં આવે છે. આ જુલુસમાં અનેક જાહેર જગ્યાઓ પર પ્રસાદી રૂપે નાજના સ્ટોલ લગાવવામાં આવતા હોય છે, જેમાં કોઈ પણ જાતના નાત જાત કે ભેદભાવ વગર સર્વ હિન્દુ મુસ્લિમ લોકોને પ્રસાદી વિતરણ કરવામાં આવતી હોય છે. આ વર્ષે પણ સુન્ની મુસ્લિમ જમાતના આગેવાનો દ્વારા ઘણા દિવસો અગાઉ તૈયારીઓ કરી બજારોમાં રંગબેરંગી લાઇટોની સુંદર ગોઠવણી કરાઈ હતી અને તમામ મુસ્લિમ વિસ્તારના એરિયાને રાતના રોશનીથી ઝળહળિત કરવામાં આવ્યું હતું અને સવારથી જ સર્વે મુસ્લિમ યુવાનો, બુઝુર્ગો અને બાળકો એકત્રિત થઈ મોટી સંખ્યામાં જુલુસ કાઢી તેમાં જોડાયા હતા. ત્યારબાદ અનેક જગ્યાએ પ્રસાદી રાખવામાં આવી હતી, જેમાં ઉપલેટા સુન્ની મુસ્લિમ જમાતના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહી શાંતિપૂર્ણ રીતે ઈદની ઉજવણી કરાઈ હતી. આ તકે ઉપલેટા પોલીસ સ્ટેશનના પીઆઈ બી આર પટેલ સાહેબ તેમજ તેમના તમામ પોલીસ સ્ટાફ દ્વારા સાથ સહકાર આપી બંદોબસ્ત ગોઠવી શાંતિ અને ભાઈચારાથી ઈદની ઉજવણી સાથ સહકાર આપ્યો હતો. આ તમામ ઈદના કાર્યક્રમ બાદ ઉપલેટા ફ્રૂટ એસોસિએશન દ્વારા બપોરના સમયે પંચહાંડડી ચોક ખાતે દાદીબાઈ હોલમાં ઉપલેટા તેમજ તાલુકામાંથી ઈદની ઉજવણી કરવા આવતા તમામ મુસ્લિમ બિરાદરો માટે મોટા પ્રમાણમાં ન્યાજનું જમણવાર રાખવામાં આવ્યું હતું.
मेरे साथ सुन्नी मुस्लिम जमात के जो सरबराह लोग हैं और सुन्नी मुस्लिम जमात की तरफ से जो जुलूस गौसिया नि, निकाला गया है, ये आज बहुत अजीम और मुबारक दिन है। पीरान पीर हुजूर गौसे पाक रजी अल्लाह तआला अन्हु के उर्स की तारीख है, जो पूरी दुनिया में तमाम मुसलमान जानते हैं कि रसूल करीम सल्लल्लाहु तआला अलैहि वसल्लम के अजीम फर्जंद पीरान पीर सरकार गौसे आज़म रजी अल्लाह तआला अन्हु के आज उर्स की तारीख है। गौसे पाक रजी अल्लाह तआला अन्हु की सीरत का आलम यह था कि अपने बेगाने सबके साथ भलाई से पेश आते थे। कभी किसी गरीब को देखते थे, उनके सरों पे हाथ रखा करते थे, किसी जरूरतमंद को देखा करते थे, उनकी उनकी जरूरतों को पूरा पूरी फरमाया करते थे। और यही तालीम उनके चाहने वालों को सरकार गौसे आज़म रजी अल्लाह तआला अन्हु ने दिया है। हम भी ये पैगाम आम करते हैं अपने शहर में और पूरी दुनिया के मुसलमानों में कि हम गौसे पाक रजी अल्लाह तआला अन्हु की सीरत पे चलें, उन्होंने जो फरमाया है उन पे अमल करें और सबके साथ भलाई से पेश आए। यही हमारा पैगाम है। अल्लाह करीम तमाम मुसलमानों को जश्न ईद गौसिया मुबारक हो। अस्सलाम वालेकुम।
Bureau report Arshibhai Ahir, Upleta.